vadodara શહેરમાં હોળી ધૂળેટી પર્વને લઈને ઠેર ઠેર જગ્યાએ સ્ટોલ ખુલ્યા છે. હોળી અને ધૂળેટી પર્વ નજીક આવતા જ શહેરના બજારોમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રંગબેરંગી પિચકારીઓ, કલર, અબીલ ગુલાલ અને ફરસાણના સ્ટોલો સજાઈ ગયા છે, ત્યારે લોકો હવે ખરીદી માટે બજારોમાં ઉમટી રહ્યા છે. વડોદરા શહેરમાં હોળી ધૂળેટી પર્વને લઈને ઠેર ઠેર જગ્યાએ સ્ટોલ ખુલ્યા છે. શહેરના કીર્તિસ્તંભ, રાવપુરા, માંડવી વિસ્તારમાં ખાસ હોળી માર્કેટ ખુલી ગઈ છે, જ્યાં કાચા પાકા રંગો, ઇકો ફ્રેન્ડલી કલર્સ અને વિવિધ પ્રકારની પિચકારીઓ ઉપલબ્ધ છે. વળી ફરસાણ અને મીઠાઈના સ્ટોલો પર ધાણી, ખજૂર, હૈડા, પતાસા, ચણા, ખારેસિંગ અને સેવ જેવી વસ્તુઓની માંગ વધી રહી છે. હોળી પર્વને આનંદમય બનાવવા માટે લોકો ખાસ તૈયારીઓમાં લાગી ગયા છે. અનેક પરિવારોએ રંગોની ખરીદી સાથે ખાસ વાનગીઓ બનાવવાની પણ તૈયારી શરૂ કરી છે. શહેર પોલીસ અને આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કેમિકલ યુક્ત હાનિકારક રંગોથી બચવાની સૂચનાઓ આપવામાં આવી છે, તેમજ પાણીનો બગાડ ટાળવા માટે પણ જાગૃત થવા માટે અપીલ કરવામાં આવી છે. આ વર્ષે ઇકો ફ્રેન્ડલી રંગો અને પાણી બચાવવાની પ્રેરણાથી અનેક યુવાનો અને સંસ્થાઓ પણ હોળી મનાવવા માટે અનોખા પ્રયાસ કરી રહ્યા છે. આવનારા થોડા દિવસોમાં બજારોમાં વધુ ભીડ જોવા મળશે અને શહેર હોળીના રંગોમાં રેલાઈ જશે.
આ દિવાળીપુરા વિસ્તાર છે, કોર્ટ પાસે જીબીની બાજુમાં મારી દુકાન લાગે છે. છેલ્લા 5એક વર્ષથી હું કરું છું પિચકારીઓનું. મારી પાસે બધી નવી નવી વેરાયટીમાં પિચકારી છે અને બીજું પ્લસ કે કલરમાં જે અમે રાખીએ છીએ એ ઓર્ગેનિક કલર છે, પાકો કલર બી છે અને છોકરાઓના માટે, મોટા લોકો માટે બધી રીતે સારી વસ્તુને સારું રાખીએ છીએ અમે. આ બધા સ્ટોલમાં, મારા જે સ્ટોલમાં છે બધી વેરાયટી નવી મળશે તમને. મારે ત્યાંથી 100 રૂપિયાથી ચાલુ થાય છે તો 700 રૂપિયા લગીની વેરાયટી છે. ના ના, રેગ્યુલર જ છે, બહુ એટલો બી ભાવ વધારો બી નથી અને કમ રેટમાં જ આપ્યા. મારું નામ છે ભૂપેન્દ્રભાઈ ચંદુભાઈ માળી.